વૈશાખ મહિનાને બળબળતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવીને ઊતરી પડ્યો. પોતે ને ઘોડો બેય પરસેવે નાહી રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથપગ ધોવા લાગ્યો. ગામનું નામ ભંભુલી છે અને વાડીના ધણીનું નામ છે સોડો માળી. સોડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ ખેંચતા હતા. કાંગડાએ ઠોલી ઠોલીને લોહીલુહાણ કરી નાખેલા કાંધ, સોડાએ ઉમળી ઉમળીને તોડી નાખેલા પૂંછડાં, બેસુમાર બગાઉ, લોહીમાંસ વિનાના શરીરના હાડપિંજર એવા બે બળદો છે. 101 કાણાવાળો એ કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોઘ પાણી રહે અને ચીથરે હાલે એ સોડો. અસવાર એ બધું નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રોહ ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતા હાંકતા સોડાએ વાત ઉચ્ચારી, "ક્યાં રહેવા?" "રહેવા તો ભાવનગર." "ત્યાં તો રાજના નોકર હશો?" "હા, છીએ તો રાજના નોકર." "ત્યારે તો રાજના નોકર હશો?" "હા, છીએ તો રાજના નોકર." "સપાઈ લગાશો, સપાઈ?" "હા, સપાઈ છીએ." "એલા, તમે નમક હલાલ કે નમક હરામ?" "કેમ ભાઈ, નિમક હરામ ને નિમક હલાલ વળી કોને કહેવાય?" "નમક હલાલ હો તો ઠાકોરને કહો નહીં." "શું?" કે આખો દિવસ સસલા ને કાળિયાર જ માર્યા કરશે કે વસ્તીની સામું કોક દી જોશે? ખેડૂના ઘરમાં ખાવા ધાને રહેવા નથી દીધું. ઈ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય. સોડો તો કોસ હાંકતો જાય ને રાજાને ગાળો દેતો જાય. અસવારનું મોં મલકાતું જોઈને સોડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કકળીને ભૂખ લાગેલી. સોડાની શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઊલટી વધી. એણે પૂછ્યું, "ભાઈ, ભૂખ લાગી છે, કાંઈ ખાવાનું આપીશ?" "શું આપે, કાળજાં અમારાં? તમે બધાએ ભેળા થઈને ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે, બોળો?" "બોળો શું? બાપ ગોતરે બોળોય દીઠો નથી ને?" એમ બોલી સોડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી તે ઉતારી છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને ખેડુ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય એનું નામ બોળો. સોડો પોતાને માટે સવારે બોળો લઈને આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે શીળી હવામાં ઘણીવાર સુધી રહી એટલે બોળો શીતળ બની ગયેલ. પાંદડાંનો એક દળિયો બનાવી સોડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલ એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરી એણે કહ્યું, "વધારે છે?" સોડે મીઠું હસીને કહ્યું, "કેમ, મારે ખાવાય નથી રહેવા દેવું ને?" એમ કહીને એણે બીજો દળિયો ભરી દીધો.
મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભર સોડાએ આખી દોણી ખાલી કરી બધો બોળો મહેમાનને ખવરાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું તેમ દુઃખદાજથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર પણ ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી, શિકારી સવાર થયો. જતાં જતાં એણે પૂછ્યું, ભાઈ, તારું નામ શું? સોડો. મુસાફરે નામ લખી લીધું. સોડો બોલ્યો, કેમ, બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સીધ લખસ બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ, ભાવનગર કોઈ દી આવશો ને? હું ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય. તે તો વળી બોળો ખાધો ને નામેય લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસા વધુ લગાવાય, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. બીજા દિવસનું મોં સૂજણું થયું ત્યારે છાશ રોટલો સિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પઈ અને ઢાઢા સોતો સોડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોડો માળી કોનું નામ? મારું નામ સોડો કહીને ધડકતે હૈયે સોડો ધોપ્યો. તમને ભાવનગર તેડાવે છે. કોણે બાપ? ઠાકોર વજનસિંહ પડે. આ સાંભળી સોડાના અંતરમાં ફાળ પડી અને ગઈકાલની વાત સાંભળી. લાગ્યું કે કાલ મેં ગાળું દીધેલી એ ઓલે અસવારે જઈ ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. બોલાશ સાંભળી સોડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલા. એમને કાંઈ સમજ ન પડી. સોડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોસ મેલી સોડો અસવારની સાથે ભાવનગર પંથે પડ્યો. માર્ગે જતાં જ મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કોડિયું જડે પણ ભેળા ભેળા ઠાકોરને મોઢામોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? સોડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડી ઓરડામાં જ્યાં નજર કરી ત્યાં સ્તબ્ધ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદ જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! સોડો ભયભીત બની ગયો. ઠાકોર વજીરસિંઘે એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું કહેવાઓ. તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે. સોડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહ જેસાભાઈ, પરમાણદાસ, શું કહું? આ ભોળિયા ખેડૂના વગર ઓળખે આદરમાન, એ મીઠો બોળો અને એથીય મીઠી એની સાચુકલી ગાળો, એવી મજા મને આ મહેલોની મીઠાઈઓમાં નથી પડી. બોલતાં બોલતાં ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોઢા, તારે કેટલી જમીન છે? બાપુ, 100 વીઘા જમીન ને એક કોસની વાડી છે. મહારાજે જેસાભાઈ વજીરને કહ્યું, એક ત્રાંબાનું પતરું મંગાવો. ત્રાંબાનું પતરું આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું કે સોઢાની 12 સાતીની જમીન અને 6 વાડીનો કોસ આપવામાં આવે. પતરા પર એ લખાયું.